વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબના સંયમ જીવનના પચાસ વર્ષ અને અડસઠમો જન્મોત્સવ ભોજાઈ ગામે ત્રિવેણી સંગમ કાર્યક્રમથી ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ભારે ઉલ્લાસભેર ઉજવાયો હતો. રક્તદાન શિબિર, હોમિયોપેથિક મેડિકલ નિદાન અને સારવારનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ તથા કચ્છના પાંચ તાલુકાના અડસઠ લાભાર્થીઓને સિલાઈ મશીન અને ટ્રાયસિકલ અર્પણ કરીને આત્મનિર્ભર બનાવાયા હતા. ભોજાઈ આટખોટી મોટીપગ સ્થાનક જૈન સંઘ, kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તથા પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસનમુક્તિ અભિયાન એમ કુલ ત્રણ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ભોજાઈમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આધ્યાત્મિક ઓરાથી શોભતી ભોજાઈ ગામની ધીંગી ધરાના સપૂત અને યુગ પ્રભાવક આચાર્ય છોટાલાલ સ્વામીજીના શિષ્ય રત્ન પરમ પૂજ્ય ધીરજલાલ સ્વામીજીની મહારાજ સાહેબના શિષ્ય રત્ન અને ભોજાઈ ગામના પનોતા પુત્ર, આધ્યાત્મની વાટે નૂતન કેડી કંડારનાર વ્યસનમુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદના દીક્ષા પર્યાય સંયમ જીવનના સ્વર્ણિમ અવસર પચાસ વર્ષ તથા તેમના અડસઠમા જન્મોત્સવની ઉજવણીનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે રવિવારે ઉજવાયો હતો.